તો આ મારું ઘર છે, તમે જોઈ શકો છો. તો આખા ઘરનો નજારો બતાવવાની કોશિશ કરું છું, તો વિડીયોની સાથે બના રહેજો વિડીયોમાં. તો આ જોઈ શકો છો તમે, આ સંપા ડૈનું કરે છે, જોઈ શકો છો તમે.
એની હેગ વાત છે.
આ માર મમ્મી હે ભાઈ,
મને તો કસી તો પાર બીસ ને હું તો બખે કાપરો.
એ તો જોઈ બકનું થઈ જવા. હા, અમારા મમ્મી, એના મમ્મી, અમારા દાદીમાં જોઈ શકો છો. તો અમારા વૈશાલી તમે જોઈ શકો છો. તો અમારા આખું ઘેર બતાવી દઉં છું તમને, તો મને રહેજો. તો હાલ દોસ્તો અમારું ઘર ચાલુ છે તો બનાવવાનું. તો આ જોઈ શકો છો. તો આ દોસ્તો મેં પાડી દીધા છે ઢીબા. તો ઇવન હવે ઘરનો નજારો બનાવવાનું, નવું ઘર બનાવવાનું ચાલુ છે. તો આ રીતે બધી બધી બનાવટ કરીને તૈયારી કરી દીધી છે. તો હવે આ લાસ્ટ આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે રેડી. પેલું બી પેલી બાજુ બી કમ્પ્લીટ રેડી થઈ ગયું છે. તો આ વસલું, તો આ વચ્ચેવાળી છે દિવાલ એ બાકી છે, તમે જોઈ શકો છો. તો અંદર આવો, અંદરનો સીન બતાવીએ. તો અંદરની સીન તમે જોઈ શકો છો, નવું ઘર બને છે. તો આ બારી લગાવી દીધી છે, તો આ કબાટ મૂકી દીધું છે. તો આ અમારા જોઈ શકો છો અનાજ, ને આ અંદરની સાઈડ બારી બારી બધી રીતે. તો મારા ટેબલ આવશે અહીંયા ને બધી રીતે કમ્પ્લીટ ભાઈઓ વપરાઈ મૂકી દીધી છે. તો આ દરવાજો બીજો લગાવવાનો છે હજી નવો. તો અને જો વિડીયોની અંદર ને તમારા આખું ઘરનું ડિટેલ બતાવું છું ટોટલ. તો હવે ઘર ઉપર જઈને ઉપરનો નજારો બતાવું છું તમને. તો દોસ્તો આ ઉપરનો નજારો તમે જોઈ શકો છો ઘરનો. આ રીતનું ઘરનો આજુબાજુનો નજારો તમે જોઈ શકો છો. હમ હવે જુઓ દોસ્તો, આખો ફૂલ નજારો દેખાય છે. તો આ રીતનો છે અમારો ઘરનો આજુબાજુનો બધો વ્યૂ. ઉપર ચડીને તમને બતાવો, જોઈ શકો છો. અમુક લોકોને ખબર નથી હતી કે નારાયણભાઈ તમે કયા ગામના છો એમ કરીને પૂછે છે. તો દોસ્તો હું છું, મારું ગામ છે કુવારસી, કુવારસી પેટ્રોલ પંપ નજીક. કોઈક દિવસ આવો તો મળતા રહેજો. તો અમારા યાર લેબરીઓ તમે જોઈ શકો છો, લેબરીઓ કઈ રીતની મસ્ત લાગે છે. તો દોસ્તો આ દિવાલ ઉપર જઈને તમને બતાવો આખો નજારો. સથવારો હો તમારો.
હા, તો દોસ્તો જોઈ શકો છો તમે આજુબાજુનો અમારો નજારો ઘરનો આ ટાઈપનો છે. તો ઘર આ કમ્પ્લીટ બની જાય તો પછી હું વિડીયો બનાવવાનું સ્ટાર્ટિંગ કરી દઉં. તો ફરીવાર વિડીયો મારા નવા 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 અંદાજ સાથે આવી જશે. તો વિડીયોમાં તો દોસ્તો મારા ઘર આ ટાઈપનું હતું, તમે જોઈ શકો છો કે આ રીતનું ફરીવાર નવું બની જાય એ વખત ફરી વિડીયો બનાવીશું. તો હાલ આટલે છે, તો બના રહેજો વિડીયોની અંદર. તો આજ માટે આટલો જ ને ફરી નવા વિડીયો સાથે મળશું. તો વિડીયોને સપોર્ટ કરતા રહેજો. તો મળીએ ફરી નવા વિડીયો સાથે.